ડેડિયાપાડા વિધાનસભામાં આમ આદમી પાર્ટીના આગેવાનો, કોંગ્રેસ સમિતિના આગેવાનો અને મારા પરિવારના મારા ધર્મપત્નીઓએ ખૂબ સારો પ્રચાર આરંભી દીધો છે.
Bharuch લોકસભાના ઉમેદવાર chaitar vasava આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે માતાના દર્શન કરી માતાના આશીર્વાદ લઈ તેઓ આજે વાજતે ગાજતે ઢોલ નગારા સાથે અને ડીજેના તાલ સાથે આજે ચૂંટણીનું ઉમેદવારી ફોર્મ ભરવાના છે. ત્યારે તેમની આગળની શું રણનીતિ હશે, તેઓ કઈ રીતે પોતાનો ચૂંટણી પ્રચાર કરશે અને મનસુખ વસાવાને ટક્કર આપશે? જ્યારે તેઓ ડેડિયાપાડાના લોકો સુધી નથી પહોંચી શકતા ત્યારે તેઓ ડેડિયાપાડાના લોકો સુધી કઈ રીતે પહોંચશે તેઓ જણાવે છે. તો આવો સાંભળીએ chaitar vasava પાસે જ કે તેઓ ચૂંટણી પ્રચારમાં શું રણનીતિ અપનાવશે અને દરેક વિધાનસભાના લોકો સુધી કઈ રીતે પહોંચશે, ખાસ કરીને ડેડિયાપાડા વિધાનસભાના લોકો સુધી. તો સાંભળીએ chaitar વસાવાને જ.
આજે અમારો નામાંકનનો દિવસ છે ત્યારે દેવમોગરા માતાજીના દર્શન કર્યા છે, બિરસા મુંડા દાદાના દર્શન કર્યા છે, અમે આગળ વધી રહ્યા છે. તો મેં માનું છું આવનારા Bharuch લોકસભામાં Bharuch સંસદીય ક્ષેત્રના લોકો અમારા પર ભરોસો કરશે અને અમે નિષ્ઠાપૂર્વક, નિડરતાથી, પ્રમાણિકતાથી લોકોના કામ કરીશું એવું પૂરો ભરોસો છે.
ચૈતરભાઈ, 8 મહિના બાદ ઘરે ગયા, કેવો માહોલ હતો?
લોકોમાં એક વેદના હતી કે ચૈતરભાઈ આટલા સમયથી આવ્યા છે, તો મને પણ દુઃખ થયું કે લોકોના સુખ દુઃખમાં અમે હાજર નથી રહી શક્યા. છતાંય લોકો પરિસ્થિતિ જાણે છે, ત્યારે એનો જવાબ, જેલનો જવાબ આ વખતે Bharuch લોકસભામાં ભાજપને મળી જવાનો છે.
વાત કરીએ તો 3 આદિવાસી નેતાઓ Bharuch લોકસભા પર છે અને એક મુસ્લિમ નેતા પણ Bharuch લોકસભા પર છે. કેવી સ્થિતિ હશે, કેવી રણનીતિ હશે?
Bharuch લોકસભામાં મનસુખ દાદા અને ચૈતર વસાવાની બરાબરીનો જંગ આજે ચાલે છે અને ખૂબ મહેનત, અમારી બધાની મહેનત, લોકોની મહેનત અને લોકોનું સમર્થન, એટલે Bharuch લોકસભા અમે 50,000 લીડથી આ વખતે જીતવાના છે અને મામાને આ વખતે આરામ આપવાના છે.
બાપના ઉમેદવાર પણ દિલીપભાઈ પણ ઝંપલાવવાના છે અને તમારા ગુરુ રહ્યા છે chhotubhai vasava ને એમની પાર્ટીમાંથી પણ આવશે.
અમે chhotubhai vasava સાહેબને હમણાં જ મળવાના છે, એક બે દિવસમાં એમને સમજાવવાના છે અને બાપ પાર્ટીમાંથી ઉમેદવાર નહીં આવે એ તમામ પ્રયાસો અમે કરવાના છે.
આજે નામાંકન ભરવા જઈ રહ્યા છો, પણ આજે તો રામનવમી છે અને રજા હોય તો?
અમને કલેક્ટર શ્રી દ્વારા 8 એપ્રિલના રોજ જે પરમિશન આપ્યું હતું એમાં ફોર્મ ભરવા સાથેની પરમિશન આપી હતી. ફરી 12 તારીખે નવું જાહેરનામું આવ્યું છે, ત્યારે આજે કલેક્ટર શ્રી ફોર્મ સ્વીકારશે તો અમે આપીશું અને નહીં સ્વીકારે તો આવતીકાલે સવારે અમે સબમિટ કરી દઈશું.
આજે કેટલી જનમેદની તમારી સાથે રહેશે?
આજે 2.5થી 3 લાખ લોકો મારી સાથે રહેશે એવો મને અંદાજ છે. ડેડિયાપાડા વિધાનસભામાંથી 30-35 હજાર લોકો એ નામ નોંધાવ્યા છે. ઝઘડિયા વિધાનસભામાંથી પણ 20-22 હજાર લોકોએ નામ નોંધાવ્યા છે. આવી રીતના તમામ વિધાનસભામાંથી લોકો આવવાના છે.
ચૈતરભાઈ, ડેડિયાપાડામાં એવો પ્રચાર કેવી રીતે શરૂ કરશે અને ક્યારે શરૂ કરશે અને કેવી રીતે લોકોને મળવા જશે?
ડેડિયાપાડા વિધાનસભામાં આમ આદમી પાર્ટીના આગેવાનો, કોંગ્રેસ સમિતિના આગેવાનો અને મારા પરિવારના મારા ધર્મપત્નીઓએ ખૂબ સારો પ્રચાર આરંભી દીધો છે. ડેડિયાપાડા સાગબારા મારું પરિવાર છે. આવનાર દિવસોમાં બધાની વચ્ચે જઈશું. સમય ઓછો છે ત્યારે કોઈને મળાય કે નહીં મળાય, પણ બધા જ લોકો અમારી સાથે રહેશે એવું મને પૂરો ભરોસો છે.
તો શું આ રણનીતિથી chaitar vasava મનસુખ વસાવાને ટક્કર આપી શકશે? આમ તો જોવા જઈએ તો Bharuch લોકસભાની જે સીટ છે તે ખૂબ જ બહુચર્ચિત રહી છે અને આ સીટ ઉપર ટક્કરનો મુકાબલો જોવા મળશે. પહેલા તો આ સીટ ઉપર ત્રિપાંખીયો જંગ સર્જાયો હતો, પરંતુ અત્યારે ચતુષ્કોણીય જંગ સર્જાયો છે. એઆઈએમઆઈએમ પાર્ટી પણ chaitar vasavaના મતો તોડી શકે છે. ત્યારે જોવાનું રહેશે કે chaitar vasavaની રણનીતિ કેટલી કામ આવે છે અને chaitar vasavaની રણનીતિથી તેઓ કેટલા અંશે સફળ રહે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.